આણંદ જિલ્લાના બાગાયતી ખેતી કરતા અને કરવા માગતા ખેડૂતો માટે આઈ પોર્ટલ પર વીસ ડિસેમ્બર સુધી અરજી કરી શકાશે. આજરોજ એકવીસ નવેમ્બર સાંજે સાડા પાંચ કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબાર યાદી પ્રમાણે આણંદ જિલ્લામાં બાગાયતી પાકોની ખેતી કરતા અને કરવા માગતા ખેડૂતોના તમામ ખેડૂતોને બાગાયત ખાતા દ્વારા ચાલુ નાણાકીય વર્ષ માટે ક્રોપ કવરના ઉપયોગથી ફળ પાકો અને શાકભાજી પાકોની રક્ષિત ખેતી માટેનો કાર્યક્રમ નવી બાબત તરીકે મંજૂર થયેલ હોય, આ કાર્યક્રમ હેઠળ ક્રોપ કવર શાકભાજીના પાકો માટે, ક્રોપ કવર બેગ કેળ પપૈયાના પાક માટે, દાડમ ક્રોપ કવર ખારેક બંચ કવર, ફ્રૂટ કવર આંબા, દાડમ, જામફળ, સીતાફળ, કમલમ, ડ્રેગન ફ્રૂટ ઘટક માટેની ચાલુ બાબતના અને દરિયાઈ માર્ગ ફળ, શાકભાજી, ફૂલ તથા છોડના નિકાસ માટે વાહતુક ખર્ચ, હવાઈ માર્ગ બાગાયતી પેદાશની નિકાસ માટે નુરમા સહાય તથા નિકાસકારોને બાગાયતી પાકોની ઇરેડિયેશન પ્રક્રિયા માટે સહાય ઘટકો માટે જિલ્લાના ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ યોજનાના લાભ લેવા માગતા આણંદ જિલ્લાના ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે, જે એકવીસ નવેમ્બરથી વીસ ડિસેમ્બર સુધીમાં અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીપત્રકની પ્રિન્ટ પ્રિન્ટઆઉટ લઈને અરજીપત્રકમાં અરજદારે સહી અથવા તો અંગૂઠાને નિશાન કરી આધાર કાર્ડની નકલ, સાત બાર અને આઠ અની અસલ નકલ, આધાર લિંક એપ પાસબુક સાથે કેન્સલ ચેક, જાતિનો દાખલો મેળવી સાત દિવસમાં નાયબ બાગાયત નિયામક કચેરી, ચારસો સત્યાવીસ ચારસો અઠ્યાવીસ, ચોથે માળ, જિલ્લા સેવા સદન, આણંદ ખાતે રૂબરૂ કે પોર્ટલ દ્વારા પહોંચાડવાની રહેશે. ત્યારબાદ જ તેઓની અરજી સરકારશ્રીના યોજના નાણાકીય અનુસાર અને ફાળવેલી લક્ષ્યાંકોની મર્યાદા મુજબ લાભિત કરવામાં આવશે તેમ નાયબ બાગાયત નિયામક શ્રી દ્વારા એક અખબાર યાદીમાં જણાવવામાં આવેલ છે.